ફિલ્મ અભિનેતા સલમાન ખાનની ઘરની બહાર ફાયરિંગ મામલે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વધુ તપાસ અર્થે સુરત આવી પહોંચી હતી. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક ટીમ સાથે સુરતમાં ધામા નાખ્યા હતા.
સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ મામલે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચના સુરત શહેરમાં વધુ તપાસ અર્થે પહોંચી છે. અભિનેતાના મુંબઈ સ્થિત ગેલેક્સી એપાર્ટમેન્ટના ઘરે ચૌદ એપ્રિલના રોજ બે શખ્સ દ્વારા રાઉન્ડ ગોળીબાર કરવામાં આવ્યો હતો. આ ઘટનાએ ફિલ્મ જગતને હચમચાવી દીધું હતું. તાત્કાલિક મુંબઈ પોલીસ કામે લાગતા ભુજમાંથી આરોપીની અટકાયત કરી હતી, જેના બાદ આરોપીઓને કોના ઇશારે આ ફાયરિંગ કર્યું હોવા અંગે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ આ કેસની વધુ તપાસ હાથ ધરતા આજે સુરત આવી પહોંચી છે. એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ સુરતમાં છે. ફાયરિંગની ઘટના બાદ સલમાનની સિક્યુરિટી વધારવામાં આવી છે. અભિનેતાના ઘરે ફાયરિંગ કરી આરોપીઓ નાસી છૂટ્યા હતા અને ભુજ પહોંચ્યા હતા. દરમિયાન આરોપીઓએ જે રિવોલ્વરથી ફાયરિંગ કર્યું હતું એને તાપી નદીમાં ફેંકી હતી. આરોપીઓએ કેમ રિવોલ્વર તાપી નદીમાં ફેંકી દીધી એની પણ તપાસ થઈ રહી છે. અભિનેતાના ઘરે ફાયરિંગ કેસની ઘટનાનો રેલો સુરત સુધી પહોંચ્યો છે. તપાસ માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ સુરત પહોંચી અલગ અલગ ટીમો દ્વારા ચેકિંગ હાથ ધર્યું છે.